જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તમે બંધાણી તો બહુ જોયા હશે, પણ આવા બંધાણી ક્યારેય નહીં જોયા હોય. 35નો માવો ન ખવડાવતા બે બાળકોને અને તેના પતિને છોડીને પત્ની ભાગી ગઈ અને તેના પત્નીએ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને વાત કરી અને તેમની પત્ની પહેલાં દારૂ પણ પીતી હોય એવી વાત કરી. સાંભળો કોલ રેકોર્ડિંગ. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હા, મનસુખભાઈ બોલો.
હા.
હા, એમાં એક મારે ઘરવાળીની મેટર હતી મનસુખભાઈ.
હમ.
એટલે મારી ઘરવાળી માવા હાટુ બાજીને ઘરે ભાગી ગઈ હે.
કેવો માવો? ફાંકી હાટું?
હા, ફાકી હાટુ.
ક્યાં ગામથી?
હું છું જિલ્લો છોટાઉદેપુર. હું અત્યારે ધાંગધ્રામાં વાડી રાખી છે.
એટલે ફાંકી ન ખવડાવી?
એટલે ફાકી હવારમાં લઈ આવ્યો હતો 100 રૂપિયાના.
હમ.
અને સાંજે જમવા ટાણે થઈ રહી હતી તે મને કે માવો ખપે, માવો ખપે. મેં કીધું અત્યારે મેં ક્યાં લેવા જાઉં? મેં કીધું જા તો મેં હવારનો લઈ આવે.
હમ.
પછી એના હાટુ મારી ઉપર ઝઘડો કર્યો.
હમ.
ઝઘડો કરી પછી એના બાપને ફોન કર્યો. પછી એનો બાપ છે તે ઘરેથી આવીને અહીંયા ધાંગધ્રા આવીને તેડી ગયો.
હમ.
તો અત્યારે તો મને ધમકીઓ એવી દે છે, મારવાની ધમકીઓ ને એના બાપ એવી ધમકીઓ, બધા આરોપ અલગ અલગ લગાવે છે કે કપડાં નથી લઈ દેતો ને કે એને આવે તો મારવો છે ને એવી બધી ધમકીઓ દે છે. 1.5 મહિનો થઈ ગયો છે.
હમ. હમ.
તો એનું કંઈક રસ્તો ખરો મનસુખભાઈ?
હવે એમાં ફાંકી માટે હું રસ્તો? તમાકુ ખોરો, ગાંજો પાવન ચાલુ કરી દે એટલે રેડી થઈ જાય. ફાંકી.
હવે એમાં મનસુખભાઈ પેલા 10 વર્ષ તો દારૂ પીતી.
હે?
10 વર્ષ તો દારૂ પીતી.
દેશી બોલો, ઇંગ્લિશ?
દેશી. પછી એ દારૂ માન માન બંધ કરાયો તો 2 વર્ષથી ફાંકી ચાલુ કરી દીધી.
હમ.
હવે રોજના 100 રૂપિયાની ફાંકી ખાતી. હવે હું અહીંયા 200 રૂપિયાની દાડી કરું તો 100 રૂપિયાની ફાંકી ક્યાંથી મેં રોજના કાઢું?
તો પછી એને કામ કરો, તો પછી હવે એને સાધ્વી બનાવી દો.
હવે એમ જ કરવું પડશે કાંઈક, તમે એનો રસ્તો કાઢો. મારે હું છોકરા નાના હે બે, હવે નાના નાના હે, હવે છોકરા હાચું કે અહીંયા ખેતીમાં કામ કરું એમ હલવાઈ ગયો હું.
પણ આવી બાઈ આજે પછી તો એમ જ થાય ને, આ તો ગાંજો બાંજો દારૂ બારૂ બધું પી.
ઓવે.
તોફાની બાઈ કહેવાય.
હા, તોફાની ઝઘડો તો કર્યા જ કરે, ખાલી ફાકી હાટું જ ઝઘડો કરે, બીજા હાટું નથી, પણ ફાકી હાટું ઝઘડો કરે.
પણ તો પછી એક કામ કરે, દુકાન નાખી હોય ફાકીની, એટલે એમ જોયે જેમ જોઈ એમ ખાધા કરે.
હવે હું 200 રૂપિયાની મનસુખભાઈ દાડી કરું, હવે મારે મકાન નથી પાકું.
તો આ બાઈ કેમ છે?
બાઈ હે ઘરે, એને માવતર ગઈ હે.
આ બાઈ સસ્તી કહેવાય હો. એમ નહીં, આ બાઈ સસ્તી કહેવાય હો, લાંબો ખર્ચો નહીં.
હા,
ઓલી અમારે તો બધી જે લેટેસ્ટ બાઈ હતી ને એ તો પાણીપુરી પીઝા હાટું બાંધે, કઈ ફાકી હાટું ન બાંધે.
આ તો ફાકી હાટો અને બંધાને એવું થઈ ગયું હે ને, એમાં 5 મિનિટ તમે નો રહી શકે, 5-5 મિનિટે ફાકી બનાવીને મોઢામાં નાખે. હવે હું તમારો સહારો લઉં હું બાપા, હું 1.5 મહિનાથી કંટાળી ગયો હું.
એટલે આ તાર બાઈ રહી કયું મોડલ?
શું
મોડલ કયું છે? 2000?
2009નું મોડલ હે,
તો જૂનું મોડલ છે.
એટલે 15-16 વર્ષ જેવા થઈ ગયા હે, 15-16 વર્ષ.
હા,
મારે બે છોકરા હે નાના નાના,
તો ભાઈ હવે આમાં ખર્ચો ન કરાય, એનું કારણ છે કે આનું બધે શું છે, બધું સ્પેર પાર્ટ પતી ગયા એમ.
અને મારે હું આગળ પાછળ છે કોઈ નથી, હું એકલો છું. તેમાં મને બીજી ચિંતા નથી, હવે મારા છોકરા નાના નાના હે ને રખડી જશે તો મને એ ચિંતા થાય છે.
છોકરા તો હારા થયા છે, છોકરા એની માં જેવા થયા છે?
ના, છોકરા તો સારા હે, હજી આ 1.5 મહિનો થઈ ગયો હે, કાંઈ કરતા નથી બિચારા.
નકર આ હું કંપની ફોલ્ટ હોય તો કંઈક એમાંય વાયરસ આવે એમ.
ના ના, એમાં નથી કાંઈ, બિચારા સારા હે.
એને ભણાય છે એટલે બીજા વાયરસ ન આવો.
એટલે આમાં ભણાવવાનું તો ચાલુ હે, હું પાંચમા ધોરણમાં પાંચમા બેહાયરા હે, આ સાલ પાંચમામાં બેહાયરા હે, પણ હવે આ એની મમ્મી ભાગી ગઈ હે એટલે બિચારાને નિશાળ બગડે હે.
બસ. એટલે મૂળ તમે ક્યાંના? યુપી એમપી ના ક્યાંના?
ના, મારે છોટાઉદેપુર તાલુકો લાગે.
એટલે ગોધરા એ બાજુ.
ના, આપણે અહીંયા પાવાગઢથી ઓલી બાજુ, પાવાગઢથી માનો ને 40 કિલોમીટર થાય.
તો આપણે કઈ સમાજમાંથી બોલો?
હું નાયક સમાજમાંથી બોલું,
નાઈક ઈ વરી શેમાં આવે?
આદિવાસીમાં.
ઠીક ઠીક ઠીક. તો હવે હું કશું બાઈનું, એટલે અટણ બાઈ ક્યાં ગામ છે?
બાઈ હે એને માવતરના ગામ, એટલે ઈ પાવી જેતપુર તાલુકો લાગે, અહીંયા બાજુમાં એનું ગામ હે પાલિયા કરીને ગામ હે.
હવે ત્યાં તો રૂબરૂ જઈને પૈયા હાથે પૈયા લાગી લે ને ફાંકી લેતો જાય ને એકાદી ખવડાવે સારી કરીને સોરી મસ્ત હરખી માવો જમાવીને પછી ખવડાવે એટલે તરત જ રાજી થઈ ગયા.
એટલે અહીંયા હું મેં વાડી રાખી હે, 15 વીઘા ઘઉં હે ને 15 વીઘા એડા હે, તો અહીંયા મને શેઠ રજા નથી આપતો. અને ઓલા મારા હાહરી વાળા છે તે મને ધમકીઓ માર્યા કરે છે.
તાર બાઈના નંબર છે?
હા
લાઈને નંબર હોય વાત કર દો.
હા, ઉભા રહ્યો એક મિનિટ ચાલુ રાખજો.
હાલ હાલ, તાર તો ઉપર જે તારું નામ બામ લખી લે, તારી બાઈ પાછી આવી ને એવું કર દો. ઉપર
એટલે મારા ઘરવાળીનો અત્યારે મોબાઈલ વ્યસ્ત કરી નાખ્યો, ન લાગે તો મારા હાહરાનો દઉં.
તારા હા ગમે
હા, તો મારા હાહરાનો દઉં.
પેલા તારી બાઈ નો દે ને, એટલે બાઈ આવી જતી.
હા હા, ઉભા રહ્યો.
પેલા એને કહું ફાકી ખવડાવી એમ.
હા હા
તો 135 ની ફાકી બોલું.
હા હા.
હાલ તારું નામ બોલજે.
મારું નામ રસિકભાઈ બલુભાઈ.
તારું નામ?
હા
રસિકભાઈ.
હા,
રસિકભાઈ
બલુભાઈ.
બલુભાઈ.
ગામ મોટી બેજ.
બલુભાઈ. ગામ
મોટી બેજ.
મોટી બેજ.
હા, મોટી બેજ, ગમુન ફળિયા.
મોટી બેજ. હું શું કીધું?
ગમુન ફળિયા.
ગમુન.
હા
ગમુન ફરિયા.
હા.
એટલે પણ આ તો બહુ તારું નામ ખરાબ છે, ફરિયા. અને તાલુકો કયો કીધું?
તાલુકો પાવી જેતપુર,
પાવી જેતપુર,
જિલ્લો છોટાઉદેપુર.
જિલ્લો છોટાઉદેપુર. ઓકે. રસિકભાઈ બાબુભાઈ. અને અટક તારી શું કીધી?
નાયક આદિવાસી.
હા, નાઈક. હાલો, ઓકે, નાઈક આદિવાસી.
હા, એમાં
હાલ હવે તારે ઘરવાળીનું નામ શું કીધું?
ઉર્મિલાબેન
ઉર્મિલા. ઉર્મિલાબેન
રસિકભાઈ.
રસિકભાઈ. અને તારા હાહરાનું નામ?
મગનભાઈ દલસુખભાઈ.
મગનભાઈ.
હા,
મગનભાઈ
દલસુખભાઈ.
સુખભાઈ સસરા.
હા,
ઓકે. અને ઈ ક્યાંના છે?
ઈ એનું ગામ હે પાલિયા કરીને ગામ હે.
એનું ગામ પાલિયા.
હા, અને ઓલા હે આપણે આ વાળ કાપે ઈ અમારામાં ગાંજિયા કે ને આ બાજુ આપણે વારન કે.
એટલે બાયરી ગાંજિયાની.
હા
તો તે પ્રેમ કરીને લેવું હોય છે.
હા, એવું જ કર્યું હતું, લવ મેરેજ જેવું.
હા, તો માની ફાકીમાં લેવા સસ્તી બાઈ છે, તો ક્યાંથી રહી એલા?
હા, લવ મેરેજ જેવું જ કર્યું હતું. એને લગ્ન બીજે કર્યા હતા.
અને તે ઉપાડી બીજે નહીં.
હા, એને લગ્ન અમારે એમ હાલતું હતું 2 વર્ષથી.
તાર પ્રેમ હાલતો 2 વર્ષ.
હા,
તારા પ્રેમ થયો ફાકીમાં થયો તો શેમાં થયો?
એટલે થયું તું, મેં પેલો રિક્ષા હાકલતો હતો.
પછી આમાં બે હતી છે.
હા, એમ તો રિક્ષા નતો પેલા હાકલ, પછી હાકલતો. હું મજૂર આપણે ગોંડલ બાજુ લઈને આવતો હતો કપાવીને વાટાણે.
એટલે હું એને ગામમાં એક ભાઈ હતા, અમારા સગાવાલા હતા.
હમ.
એ ભાઈ મને મળ્યા તો મેં એને વાત કરી. મેં કીધું તમારા ગામમાં ક્યાંક મજૂર છે? મેં કીધું ગોંડલ લઈ જાઉં હું કપા વીણવા.
હમ.
તે કે અમારા ગામમાં ઘણા છે, કે હાલો કે ગામમાં કે આપણે હરુભરું
મારે આવું ક્યાંક ગોઠવવું છે, આવું ક્યાંક રિક્ષા લેવી જોઈએ, બાઈ વાં બે ને તો મેર ખાઈ ગઈ.
પછી હું મજૂર ગોતવા ગયો ને ઉમાં તે મને
જો મારી પાસે ફોર્ચ્યુનર છે, પણ ફોર્ચ્યુનરમાં બે ઈ તો હાલે નહીં, રિક્ષા જ લેવી છે. અને અરીસા માં જોતો હતો ભાઈ.
હવે એમ તો હું પછી રિક્ષા ગામની હાકલતો, 10 વર્ષ તો રિક્ષા હાકલી.
હમ.
એટલે રિક્ષા હાકલતો એનાથી મોર હું મજૂરનો વહીવટ ચાલવતો, મજૂર લઈ જતો હતો ગોંડલમાં.
એમને કરોડિયો ફસાણો કેમ એ વાત કરી?
એટલે કરોડિયો ફસાણો, હું તમને હકીકતની બધી વાત કરું.
હમ.
હું મજૂર હાટુ એમના ઘરે ગયો હતો.
હમ.
ઈ હતા 4 જણ, બે છોકરીઓ ને ઈ મારા હાહરા ની પોતે હતા.
હમ.
પછી એને હાહરા કીધું કે અમે 2 દીમાં કે તૈયાર થઈ જશું, કે ટિકિટ ભાડું નથી. તો મેં કહ્યું ટિકિટ ભાડું તો હું કરી લઈશ.
ઈ તો પછી તાર મેર હોય એટલે પછી ભાડું બાડું બધું દે ને, ગગરો થઈ ગયો.
પછી હું કહીને આવતો રહ્યો. પછી મોબાઈલ નંબર મારો એને હાહરા લીધો અને મોબાઈલ
એટલે ગીધી ગીધી કેમ કરી ઈ તો શીખવાડ.
પછી મોબાઈલ નંબર દીધો ને એમાં પછી મોબાઈલ ઘરે રહેતો અને હું ઘરે મારા ગામ રહેતો, તો ઈ સામેથી
કોઈ વાંધો નહીં, ગીધી ગીધી કરી. હા.
પછી ઈ સામેથી મિસ કોલ કરવા માંડી. એ સામે
હવે મારી વાત સાંભળ, ઈ વાત કાપી ને હવે મને બાઈના નંબર દે, બાઈના નંબર દે, ઉર્મિલા નંબર દે.
હા દઉં હો.
ઝપટે કાલે ઉર્મિલા હું વાત કરું.
હા હા,
અને ઓડિયો વાયરલ થાય તને વાંધો નથી ને?
કાંઈ વાંધો નથી મને.
હા, કેમ કે આ તો તારો હું ઓલી મેટર કહેવાય.
હા, મેં તો કે મને કાંઈ વાંધો નથી. મારે શું આમ મને આ છોકરાનું લાગે છે, આવતી રહે તો મારા છોકરા હચવાઈ રહે.
આવતી રે આવતી, હું હમણાં ફોન કરું ને, આવતી હું ન રહી. તું સામે બોલી પાંચ બાકી પાછી રિક્ષા લઈને જા.
પણ અહીંયા મને હું આ શેઠ વાડી રાખીએ ને રજા નથી દેતો.
ઈ તો રાતે નીકળી જવાય, બાય પાંચ ચક્કર મારીને વિયો ભાઈ એટલે પોસી ગીધી ગીધી કરે એટલે આવી જાય પાછી.
આ નંબર લખો 84 84 6 91.
હા.
91 કર્યા.
હમ.
પછી 94 7 95.
94 7 95. ઓકે હાલો.
હા, એ મારા ઘરવાળીના હે. પછી મારા હાહરાના દઉં, કદાચ એમાં ન લાગે તો એ મોબાઈલ હું ફોન કરું તેમાં થોડોક વ્યસ્તમાં રાખે છે.
હા, હાલી વેટમાં જ કાઢી નાખ્યા. તું મન બોલવા જ મેં કહે.
હવે મારા હાહરાનો નંબર દઉં 99 255
99 255. હાલ થઈ ગયા.
74 225.
હાલો થઈ ગયા. ઓકે, હાલ હું બેન ફોન કરું છું. તારા ફોટા મોકલ હાલ, અને તારી ઘરવાળીના ફોટા મોકલ.
ઓલી પાસપોર્ટ ફોટો હે મારા ઘરવાનો, ઈ હાલશે?
પાસપોર્ટ નહીં, હારા ફોટા મોકલ, પાડેલા હોય એવા.
પાડેલા તો એમાં હું ઈ ડિલેટ મારીને ગઈ હે, એમાં નથી, એના પાસપોર્ટ ફોટા હે.
હાલ પાસપોર્ટ તો પાસપોર્ટ મૂકને મોટા કરી નાખ્યો. હાલ
એમાં મારા છોકરાના ને એના મૂકવા પડશે.
છોકરાને મૂકને, ઓલે નહીં મૂકને, તમારા બે જણા મૂકને, તારે જઈને મૂકવા અહીંયા ક્યાં બિલ ચડે, મૂકને મારા ભાઈ.
હા હા, વાંધો નહીં.